તો જય માતાજી મિત્રો, હું છું પુષ્પા બ્લોગર, એટલે કે ઝુકેગા નહીં. તો મિત્રો, એટલે કે તમારો ભાઈ દશરથ. તો આજે આપણે આવ્યા છીએ કે જે ડભોડા ગોમ છે તેઓ આગળ ગબ્બરમાં જે માં કાયડોમાનું મંદિર આવ્યું છે તેનો આપણે તમને ઇતિહાસ બતાવશું અને તમને મંદિર બતાવશું અને શું શું ઇતિહાસ છે એ પણ તમને બતાવશું. તો મિત્રો જોડાયેલા રહેજો અને હવે આપણે જઈશું જે મંદિર છે તેઓ આગળ. તો મિત્રો આપણે અહીંયાથી જે માતાજીના સેવક છે, એટલે કે જે પૂજારી, એમનું નામ છે રમેશજી, અને એમનું આપણે જે ઇતિહાસ છે એ એમના માટે એમનું સાથે આપણે લઈ લીધા છે મિત્રો. તો મિત્રો તમે જોવો હો કે આ જે ગબ્બર છે અને ગબ્બરના આજુબાજુ એટલે કે જે મંદિર છે એ તો ગબ્બરની વચ્ચે છે. શું કેવું છે કાકા તમારું?
સાચી વાત છે.
અને ઇતિહાસ બહુ જબરો છે એ આપણા કાકાની, એટલે કે અમના સેવક છે તેમનું અંદર જઈ જે મંદિર છે તે આગળ જઈને આપણે પૂછ્યું. તો કાકા આપણે તમે મંદિરના ઇતિહાસ વિશે અમને કયો અને પબ્લિકને સંભળાવો.
બોલો. બરોબર. અમો 200 વર્ષ પહેલા જે ડોહાએ કીધું હતું કે અંગ્રેજો વખત યુદ્ધ ચાલ્યું હતું તો માઈ યુદ્ધ જીતાડ્યું હતું.
બરાબર
અને બધા આખો ડભોડા 10,000 એ ગુફામાં પહેરી જતી.
બરાબર
એ માતાજી ભમરાની શક્તિના રૂપમાં જઈને વાહન પડતા અંગ્રેજોને.
બરાબર
એટલે ચોથી પાંચમી પેઢી છે એ બધા કહેતા આવ્યા છે કાકા હિરોલ માતાની ગુફામાં છે અને ડભોડાવાળાને બચાય.
બરાબર. તો મિત્રો કાકાનું કહેવું એવું છે કે જે વખત અંગ્રેજોનું યુદ્ધ ચાલતું હતું તે વખતનું આ મંદિર છે, એટલે કે 200 વર્ષ જૂનું કે ગમે તેટલા વર્ષ, પરંતુ કે તે ત્યારનું આ મંદિર છે અને ત્યારની આ માતા અહીંયા બેઠેલી છે અને ગુફામાં બેઠેલી છે અને એ વખતે બહુ રક્ષા કરેલી છે આ માતાએ અને આઝાદીમાં પણ આ માતાનો બહુ ફાળો છે.
10 200 વર્ષ.
તો પહેલા તો આપણે માતાનું બે હાથ જોડી પહેલા આપણે વંદન કરી લઈએ. અહીંયાથી મંદિરમાં તો પછી જઈશું, પણ વંદન અહીંયાથી કરી લઈશું. તો ચલો, અને આગળ શું ઇતિહાસ છે એ પણ જોઈશું. તો કાકા આગળ કેવું છે?
માં આખી એક પથ્થરની એવી ગુફા છે ને, ખાલી એનો ટેકો નહીં, ખાલી છૂટો પથ્થર છે.
તો આગળ તમે મંદિર જોશો મિત્રો, તો તેઓ આગળ કે એક પથ્થર છે અને પથ્થરમાં કોઈ ટેકો નહીં અને વચ્ચે મંદિર છે. તો આવો તમને મંદિર બતાવીએ.
ખુલ્લો જ છે.
તો મિત્રો, અહીંયા જે આ પગથિયા છે એટલે લગભગ 200 થી 250 પગથિયા છે. અને આ પગથિયા પહેલા જે વખત આ માતાજીનું મંદિર અહીંયા હતું એ વખતે કોઈ પણ પગથિયા હતા નહીં, એટલે કે ચડવામાં શ્રદ્ધાળુઓને બહુ તકલીફ પડતી. તો ગામના લોકોએ બધા ભેગા મળી અને આ પગથિયાનું નિર્માણ કર્યું, એટલે કે જાતે જ બનાવેલા છે પગથિયા. બાકી પહેલા તો આ જે ગબ્બર છે એ ગબ્બરના રૂપમાં જ મંદિર હતું, કોઈ પગથિયા હતા જ નહીં. તો મિત્રો, આપણે જે આ બોખરા વચ્ચે એટલે કે જે ડુંગર વચ્ચે મંદિર આવ્યું છે ત્યાં આગળ પહોંચી જાય છીએ. અને તમે જોવો છો આ દરેક પથ્થરમાં દેવી દેવતાનો વાસ છે એવું કહેવાય છે. તમે અહીંયા આવો તો તેમના પથ્થરને જોશો તમે તો તેના પરથી તમને લાગશે એટલે કે જે દેવી દેવતાનો વાસ છે તેમનો મુખ અહીંયા જોવાનું એટલે કે દેખાય છે. તો મિત્રો, કહેવાનો મિનિંગ એક જ છે કે આ તમને પથરા દેખાતા હશે, પણ એ કહેવત છે કે મોન એનું દેવ, બાકી આ પથરા જ છે એવું કામકાજ છે. તો તમે જુઓ આ મંદિર આવેલું છે, બહુ જૂનું મંદિર છે. તો જુઓ આ મંદિર અને આ નીચે પૂરણ કરાયું, બાકી આ ભોયડા જેવું જ હતું એટલે પૂરણ કરાયું છે, એટલે આપણે માથું અડી રહેશે એવું કામકાજ છે. પણ બહુ જૂનું મંદિર છે. અને અહીંયા તમને માતાજીનો જે દીવો છે એ તમને બતાવશું. તો દીવો બતાવી અને દર્શન કરી લેશું. જો મિત્રો, આ છે દીવો અને જોઈ શકો છો મિત્રો તમે દીવો. અને બીજું એ કે જે આપણે માતાજીનું જે આ મેન મંદિર છે એ અહીંયા છે, ત્યાં પણ આપણે દર્શન કરી લઈશું. અને મિત્રો, બહુ જૂનું મંદિર છે અને તમે જોઈ શકો છો આ મૂર્તિ છે એમની, એટલે કે પથ્થરની જ છે, બિરાજમાન છે, કોઈ જાતે બનાવેલું નથી. અને તમે જોઈ શકો છો મિત્રો, બહુ જૂની મૂર્તિ છે. આ અહીંયાના સેવક છે આ. મિત્રો, આપણે સેવકનું ધૂણી વિશે કહેવું તો એને કહેવું તો તમને જે પણ આ ઇતિહાસ ખબર હોય તે અમારા ફોલોવર એટલે કે સબસ્ક્રાઈબર મિત્રોને જણાવો, જેથી કરીને એમને પણ ખબર પડે.
આમાં જે આ મંદિર છે ને બહુ જૂનું પુરાણું છે. આ માતાજીનું માં તળાવ આવ્યું છે. એ તળાવના અંદરમાં જે જૂના પહેલાના જે માણસો છે ને હજી સુધી અંદર જ છે.
બરાબર.
હાલ બધા તપમાં આ જે ધૂની છે ને એવી હાથ ધૂનીઓ અખંડ નેસા છે.
બરાબર. તો સેવકનું કહેવું એવું થાય છે કે આ જે ચૈતન્ય કરેલી ધૂણી છે એવી 7 ધૂણીઓ અહીંયા નીચે આવેલી છે અને નીચે પહેલા તળાવ આવેલું હતું એવું કહેવું થાય છે. બહુ જૂનો ઇતિહાસ છે મિત્રો, જાણશો તો મજા આવશે. અને બીજું એ કે તમે અહીંયા આવશો અને મુલાકાત કરશો તો બહુ મજા આવશે. અને બીજું એ કે જે પણ તમે અહીંયા માનતા રાખો છો તો માં એની માનતા પૂરી કરે છે.
મંદિર
અને બીજું એ કે તમે પૂરેપૂરી શ્રદ્ધા રાખવી જરૂરી છે મિત્રો. બાકી તમારી મરજી, તમારે આવવું ના આવવું, પણ આવશો તો બહુ મજા આવે એવું કામકાજ છે અહીંયા. તો આપણે હજી પણ મંદિરના ઇતિહાસ વિશે આપણે બહાર જઈને આપણે જે સેવક છે એમને પૂછીશું અને મંદિરનો પૂરેપૂરો ઇતિહાસ આપણા જે આ સેવક છે તે જણાવશે આપણને. તો મિત્રો, તમે જોવો કે આ જે આપણા અહીંયા શ્રદ્ધાળુ છે એ અહીંયા દર્શન કરવા આવ્યા છે, તો દર્શન કરવા કોઈ એમનામ તો આયા નહીં હોય, એમને કોઈ શ્રદ્ધા એટલે કોઈ પણ માનતા રાખી હશે એના માટે આવ્યા. તો આપણે એમને પૂછીશું કે શેના માટે આવે અને આ મંદિર એમને ક્યારથી ખબર પડી કે અહીંયા મંદિર આવેલું છે. તો હું તમને કહું છું કે તમે કોઈ માનતા રાખી હતી કે એમનામ જ દર્શન કરવા આવેલા છો?
બસ એમને જ દર્શન કરવા આવ્યા. અમારા મેરેજ અહીંયા કરે છે બાજુના ગામમાં.
બરાબર.
એ ગાડી હું કોઈ દાડો આવ્યો નહોતો. તમારા મિસિસ એમને કીધું કે અહીંયા મંદિર સારું છે, માતાજીનો સાથ શ્રદ્ધા રાખો તો તમારું કામ પૂર્ણ થાય એવું, અને માતાની શ્રદ્ધા હોય તો આપણે બધું કામ પૂર્ણ થાય. એટલે અમે જોયું હતું કે અંદર પહાડ ઉપર મંદિર છે, તે ગાડી સારું એવું મંદિર છે કે જે આખું પહાડના નીચે મંદિર આવેલું છે.
હા હા.
એટલે અમે મેં કીધું જોયું નહોતું, એટલે મેં પહેલી વાર દર્શન કરવા અહીંયા આવ્યો છું.
તો મિત્રો, આમનું કહેવું એવું થાય છે એટલે કે અહીંયા એમના બાજુના ગામમાં જ આમના મેરેજ થયેલા છે. તો મેરેજ થયા છે એટલે આમને એમના મિસિસની ખબર છે કે અહીંયા મંદિર આવેલું છે, તે આમને મંદિર જોયું નહોતું, તો એમને દર્શન કરવા માટે અહીંયા આવ્યા છે. એટલે કે પહેલી વાર જ આવ્યા છે અને શ્રદ્ધા સ્વરૂપે આવ્યા છે અને મંદિરનો એમને જોયું અને ગબ્બરમાં જે મંદિર આવ્યું છે તેની મુલાકાત લીધી. તો તમે પણ આવો અને મંદિરની મુલાકાત લો. તો તમને અહીંયા આવ્યા પછી કેવું લાગ્યું?
અહીંયા આવ્યા પછી સારું લાગ્યું અમને કે જે અહીંયા ફરવા લાયક સ્થળ જેવું લાગ્યું છે અમને, કે એકદમ કુદરતી સૌંદર્ય છે, માતાજીની શ્રદ્ધા સારી છે અહીંયા.
કોઈ દિવાલથી કોઈ મંદિર છે નહીં
ના ના, કોઈ દિવાલ કે કોઈ પ્લાન નથી ને, ખાલી પહાડ ઉપર જ મંદિર, પહાડના નીચે મંદિર છે અને એવું સારું એકદમ કુદરતી સૌંદર્ય જેવું લાગે છે બહુ જ.
અને બહુ જૂનું મંદિર છે, તો તમે પણ મુલાકાત એક દિવસ કરો. તો મિત્રો, તમને લાગે છે કે આ જે બિલાડી છે એ બિલાડી નથી મિત્રો, એ સાક્ષાત સ્વરૂપે દેવી છે. તો અહીંયા તમે જોઈ શકો છો મિત્રો, પછી જેને જે માનવું હોય એ બરાબર છે. તો અહીંયા દેવીનો વાસ છે, તો બીજું કઈ બિલાડી જેવું ના હોય મિત્રો, તમે જોઈ શકો છો. આ ગુફામાં આવેલું મંદિર છે, જોરદાર મંદિર છે, બહુ જૂનું મંદિર છે. તો મિત્રો, આપણે હવે જે મંદિરના ઇતિહાસ વિશે શું શું આ સેવક જાણે છે, આ જાણશે એના કરતા પણ વધારે ઇતિહાસ છે અમારું કહેવું અને એમનું કહેવું તો માનવું છે, પણ જેટલી પણ એમને ખબર છે એ આપણને જણાવશે. તો મિત્રો, ધ્યાનથી એમને સાંભળજો અને નિહાળજો. તો આપણા મંદિરના ઇતિહાસ વિશે તમે વાત કહો.
બરોબર. આ સુધી જે ભક્તો આવે છે મનથી જે જેનું પાલન કરે, કોઈની નોકરી, કોઈને શેર માટીની ખૂટ હોય તો આજ માને સદાય પરંપરા રાખે. હું આજ સુધી 2 વર્ષથી માની સેવા કરતો રહ્યો છું. કોઈ ભક્તો મને એમ નહીં કીધું કે આજ મારે કોમ નહીં.
બરાબર.
અમદાવાદથી, પાટણથી બધા ભક્તો બહુ જ આવતા હોય, વિસનગરથી, આજુબાજુના જે બધા મનની શ્રદ્ધા હોય, કોઈ ભાષા ભાષા આપણે કશું ચાલતી નહીં. જે ભક્તો આવી મનથી ઈચ્છા, મનથી પાલન છે હોય.
બરાબર. તો મિત્રો, સેવકનું કહેવું બીજું એ થાય છે કે અહીંયા તમે જે પણ માનતા રાખો છો એ માનતા પૂરી થાય છે. અહીંયા કોઈ પણ ભૂવો કે એવું કંઈ છે નહીં, અહીંયા સેવક છે માત્ર. અને તમે કોઈ પણ માનતા રાખો અને પૂરી શ્રદ્ધાથી માનતા રાખો તો પૂરી થાય છે. ઘણા દૂર દૂરથી આવે છે. અને બીજું એ કે હું તમને મંદિરનું લોકેશન આપી દઈએ તો તમે એ લોકેશનના થ્રુ આ મંદિરે આવી શકો. જે આપણે ખેરાલુથી જે ડભોડા ગામ આવ્યું છે તે ડભોડા ગામમાં, કયું ગામ?
કાજીપુરાની બાજુ, કાજીપુરાની બાજુ.
કાજીપુરાના બાજુમાં આ જે ગબ્બર આવેલો છે, એટલે કે જે ડુંગર આવેલો છે, તેમાં મંદિર બિરાજમાન છે, તો તમે આવી શકો છો. તો કાકા, બીજો ઇતિહાસ તમે શું જાણો છો તેના વિશે જણાવશો થોડું?
જો એવાના 12 માસ તહેવાર આવે છે નમોભાઈ, એ પહેલો માનવ અક્ષર આવે છે, પછી બધા બધા તહેવાર પછી દેવી દેવતાનો આવે છે.
બરાબર. એટલે કે દિવાસાના દિવસે અહીંયા મેળો ભરાય છે.
હા હા હા, મેળો બનાવે છે. અને એવાના જે આ ગામમાં આજુબાજુના પરવાળા 500 જીના થાર બધા ઘેર દીઠ લઈને આવે.
બરાબર. તો મિત્રો, અહીંયા ડભોરાના લોકોની એટલે કે અહીંયા મંદિરમાં એવી પણ માનતા મનાય છે કે લોકો અહીંયા જે આ દિવાસાનો મેળો ભરાય છે તે દિવસે કેટલી માનતા માને છે?
જો ડભોરા આખું આવી ગયું, પરો આવી ગયો એવી. અને બીજી જે માનતા હોય આજુબાજુની મનની માનતા હોય છે એ લોકો એ આપતા હોય છે 500.
બરાબર. એટલે કે સુખડી ચડાવે છે કે
હા, સુખરી અને પેડા સરી છે મને.
500ની કાં તો કિલોની, કોઈ પણ માનતા પ્રમાણે એ લોકો સુખડી ચડાવે છે દિવાસાના દિવસે.
હા હા.
એટલે કે ગામમાંથી દરેક દરેક લોકો દરેક ઘર દીઠ અહીંયા આવે છે દિવાસાના દિવસે માનતા કરવા માટે. તો આગળનો ઇતિહાસ, આ પથ્થરોમાં શું શું ઇતિહાસ છે એ જણાવશો?
એ હાલ આજે પથ્થરના અંદરમાં મને બધું દેખાય છે કે દેવી દેવતાનો બધો વાસ દેખાય છે.
બરાબર.
અને એમાં આવેલા છે ઋષિ મુનિ વડે, સાધુ સંતો જોગીઓનો આ વિશાળ પર્વત છે.
બરાબર. બરાબર.
એ તપેશ્વરમાં બધા હાલ એ પથ્થરના અંદરમાં વાસ છે બધા.
બરાબર.
એટલે આ બધા આજુબાજુના આખા પર્વતના અંદર દેવી દેવતાઓનો જ વાસ છે. એમાં માં સાત સાત ચાર પાંચ શક્તિઓ મને સાત સાત દર્શન બતાવે.
બરાબર. તો મિત્રો, તમે જોયું કે દરેક પથ્થરમાં દેવી દેવતાનો વાસ હોય છે.
એવા
પહેલા કીધું ને તમને કે જે મોને એને દેવ, બાકી પથરા જ છે આ. તો તમે પણ જો તમારે આ મંદિરની મુલાકાત લેવી હોય તો અહીંયા આ સેવક હાજર જ હોય છે અને તમે આવો તો આ સેવકને મળી અને તેમના ઇતિહાસ વિશે જાણી શકશો. મેં કીધું એના કરતા પણ તમે વધારે જાણી શકશો મિત્રો. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને બીજું એ કે આ જે મંદિર છે બહુ જૂનું મંદિર છે, એકવાર આવો અને મુલાકાત લો. અને તમારે કોઈ પણ શેર માટીની કે કોઈ પણ ખોટ હોય તો અહીંયા મંદિરમાં મનથી જે તમે માનતા માનો છો એ માનતા પૂરી થાય છે એવું કહેવાય છે.
મનની ઈચ્છા છે. હા,
ઘણા લોકોને આ મંદિરની ખબર નથી, પણ જે લોકોને એકવાર ખબર પડી ગઈ છે ને એ લોકો અહીંયા આયા વગર રહેતા નથી.
અને
દર દિવાસાના દિવસે અહીંયા મેળો ભરાય છે.
અપ્પા ના કરવાનો તો વાંધો નહીં. જો તમારે જાને માનતા પૂરી થાય ને એના પછી પ્રસાદી સરાવવાની, જેવી તમારી ભક્તિ શક્તિ, જે તમારા 500 પેડા 250 પેડા જે પાસે થારી એવીથી આ મોનતા ચાલે છે અને એ શ્રદ્ધા પૂરી થાય છે.
બરાબર.
કોઈને આર્મીની નોકરી, ડૉક્ટરની, જેવી જેવી મનની માના પાન અરજી માગે છે, એ માં અરજી કરે છે.
તો
આમાં અખંડ 24 કલાક આધાર હાજરું જ છે એમ.
મિત્રો તમે જોવો છો અહીંયા જે ડુંગર આવ્યો છે એ ડુંગરની નીચે થઈને આપણે જવાનું છે, એટલે કે રિટર્ન થઈએ છીએ. અને તમે જોવો છો અહીંયા ગબ્બર છે, પણ કોઈ પણ જનાવરની અહીંયા બીક રાખવા જેવું નથી મિત્રો, તમે આવી શકો છો. તો મિત્રો તમે જોવો આ જે બધા પથ્થર છે એ બધી ગુફાઓ છે, તમે જોવો અંદર અંદર જોવો મિત્રો, આપણા જે સેવક છે એમને બધી ખબર છે.
જો આ કોર્ડર તમે અડા નહીં,
તો આ સેવક જુઓ અંદર ઉતરે છે, બધી ગુફાઓ છે મિત્રો. આપણે અંદર ઉતરી શકતા નહીં, પણ સેવક અંદર જઈને બધું બતાવશે. તો મિત્રો તમે જોવો છો આપણા જે સેવક છે તે અંદર ગુફામાં આવી ગયા. આ જો બધી અલગ અલગ જાણકારી એટલે બધું બતાવું આપણને.
એટલે આના અંદર તળાવ આવેલું છે.
આ બધી ગુફાઓ મિત્રો, અને અંદર એવું કહેવાય છે કે જે તળાવ છે મિત્રો,
આમાં સાત સાત સોનાના એસકા ઝૂલા છે અને એમાં પાડો એ સમાન થાય.
અને જે આપણા કાયરોમાં છે એ સાત સાત સોનાના હિંચકે ઝૂલે છે, અને માનો જે વાસ હોય છે, જે પાડાનો જે એમનું વાહન હોય છે તેના પર એ બિરાજમાન છે મિત્રો, તમે જોઈ શકો છો.
હા હા, અને એમાં જો કોઈને સપનું આલે ને તો એ ભૂરાનો હારે માર્ગ આલે છે માં.
અને એવું કહેવાય છે કે ઘણા લોકોનું સપનું આવતો હોય છે, અહીંયા આજુબાજુ રહેતા હોય છે એમને, તો આ જે ભૂયડું આવેલું છે તેનું કહેવાય છે.
હા,
મિત્રો આપણે અંદર જઈ શકતા નથી, એનું કારણ છે કે અંદર બહુ
જો માં રજા આપો ને તો માં અડધા કલાકમાં લઈ જશે ને લાવી દેશે.
બરાબર
અને માની રજા વગર જે જોઈ છે ને તો 100 મહિને એમાં ફરીને પાછા આવે છે તો એમાં માર્ગ મળતા નહીં.
બરાબર.
અને માં સપનું આલે ને એ સાત સાત માં હંગાતી લઈ જશે ને મૂકી જશે. એ આપણો આયરું ભૂયરું એ પતાળ તળાવ કહેવાય છે માનું કાયરોમાં.
અહીંયા આમ તો ભક્તોનું કહેવું એવું છે કે પવનગઢ નામ અપાય છે, એટલે કે પવનગઢ થી પ્રખ્યાત છે. પરંતુ તમને જો એ લોકેશન ના મળે તો તમે અહીંયા ડભોડાની બાજુમાં કાજીપુરા આવેલું છે, જે ખેરાલુ તાલુકાનું ડભોડા ગામ, અને ત્યાં કાજીપુરા આવેલું છે, એની બાજુમાં ગબ્બર એટલે કે ડુંગર આવેલો છે, તેમાં આ માતાજી જે કાયડોમાં છે તે બિરાજમાન છે. તો અહીંયા આવી શકો છો મિત્રો. અને મિત્રો અમારો વિડીયો ગમ્યો અને આવા નવા ઇતિહાસો જાણવા હોય તો અમારી દશરથની વાતોની ચેનલને સબસ્ક્રાઇબ કરો અને અમારા વિડીયોને લાઈક કરો અને તમારા જેવા એટલે ઇતિહાસ જાણકાર હોય એવા લોકોને આ વિડીયો શેર કરો. જય માતાજી.